એ મારે કપડાં મેચિંગ કરવા છે, હો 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 હો. એ મારે કપડાં મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે. કોક છોકરો હારો જડી જાય તો ભવના ફેરા ફરવા છે. કોક છોકરો હારો જડી જાય તો ભવના ફેરા ફરવા છે. બોલો, ઓન તો છે ને એમાં મગફળી હારી થઈ છે, ઓન ભાવ એવો આવશે, વરસાદ એવો થયો છે. મારે શું કરું? મારે પ્રેમ કરવો છે પણ કોઈ છોકરો હારો જડતો જ નથી. શું કરું? લાયા મગફળી માટો મારી લઉં ફરતી કોઈ.
શું કરવું મારા બાપાનું, પરાણે વાડીએ કાઢી આંટો મારવા. આ જાહેરમાં રોદડા કે ખૂટિયા ના ગરી ગયા ને, મારો બાપો મારો વારો કાઢશે. મારો બાપો ઘરે હુવે અને મને વાડીએ કાઢે. હજી વાંઢો રખડું એ નથી જોતા. હા હે, વાડીમાં આવો માલ, હે મસ્તિકાનો માલ આલ્યો આવે. હે લાય હામો આલ્યો જાવ.
ફરતી કોઈ મગફળીમાં છે ને જોઈ લીધું, પણ એક ઠેકાણે છે ને ભૂંદરાએ ખોદી નાખી છે મગફળી. આ ભૂંદરાનો કંટાળો છે. હવે છે ને ઝાટકો મૂકી દેવો છે એટલે ઉપાધિ નહીં. અરે એક છોકરો આયલો આવે છે, એ કોની છે શી ખબર. હારું ને?
સારું ને? હા સારું સારું.
શું લેવા આમ જાવ છો?
હું આ અમારી વાડી છે જાહેર વાડી, અને આ તમારી છે?
આ તમારી છે? હા અમારી છે. જો કેટલી બધી મગફળી વાઈ છે.
હા, ખોખા ઘણા વાયા હો તમે.
તો
કે તમે શું આટો મારો હો?
હા હું આંટો મારવા આવી હતી. મેં કીધું ભૂંદરાઈ સાહેબ ખોદી નથી નાખ્યું, પણ આ ઓલા ખૂને છે ને ભૂંદરાઈ ખોદી નાખ્યું છે. ભૂંદરાનો કંટાળો છે.
એ આમ જો હવે આનકર આનકર ગુંડા બુંડા છે ને તો હું તગડી નાખીશ હો, હશે તોય.
એ હો
આમ જો હજી કુંવારા લાગો.
હા જે કુંવારી છે. અને હું તમને શું કહું છું, તમે બહુ સારા છો.
હા તમે તો મારા દલની વાત કરી નાખી લ્યો.
શું એટલે?
હું જી કહેવાનો હતો ને ઈ જ તમે મને કીધું લ્યો.
પણ એટલે શું મને કઈ ખબર ન પડી.
એ એટલે તમે કુંવારાનું પૂછ્યું, હું કુંવારો જ છું.
એવું છે?
તો તમે ક્યાંય પ્રેમ કર્યો કોઈ દી?
ના રે ના, મારે પ્રેમ કરવો છે પણ કોઈ છોકરો હારો જડતો જ નથી. શું કરું?
હું તો છું, મેં કોઈ દી ક્યાંય પ્રેમ નથી કર્યો બોલો.
એ સાચું કયો હો?
તો
તમારે યાર પ્રેમ કરશો?
એ આપણે બેને પડખે પડખે વાડી અને પ્રેમ કરવાની મજા આવશે.
હા.
હું તમને શું કહું, આ તમારા વાડીએ કોણ કોણ છે?
શું?
તમારા બાપુની છે?
મારા બાપુની અત્યારે જ ઘરે છે, પણ આવી જાય તો નક્કી નહીં હો.
એમાં મોરું ન પડવાનું હોય. સમજા આપણે હે ને મારી ચારમાં વહી જવી, ઓલ કોઈ શેઠે હે ને સારું બેહે એવું હે ને.
હાલો, પણ હજી મને એટલું બધું પ્રેમમાં આવડતું નથી, તમે શીખવાડજો.
એ મને એને તો આવડતું, આપણે બે શીખ્યું.
એ હાલો.
એ પણ તમારા વાળ એમ છે હો, મને વાળ જ બહુ ગમે તમારા.
હાલો હવે.
તમારે ઉતાવળ લાગે હો.
તો
હાલો હાલો જલ્દી. આ આ તમે દિવસનો સાલું ન રાખતા ને ઝાટકો.
ના રે ના.
હા તો ટપી જાવ ટપી જાવ. વાહ સમજો. હાલો આમ સાઈડમાં વહી જાવી ને ઓલ કોઈ નીકળી, સમજી ગયા?
હાલો.
કોઈ દેખતું નથી ને. હાલો હાલો હાલો, આ પ્રેમમાં શીખવાનું હોય બાપા. હાલો
આમ તો જો કેવડું મોટું સીંડું કરી નાખ્યું બોલો ભૂંડડાએ. શું કરું મારે હવે? આ ભૂંડડા તો લોહી પી ગયા છે, આ મારી બધી મગફળી બગાડ નાખશે બોલો. લાય આમ મગફળીમાં આટો તો મારી લો. આ કોણ છે? એક છોડી છે ને એક છોકરો છે. લે બે જાહેરમાં હાલ્યા જાય. લે અરે આ મારી છોડી જ નહીં હોય ને? મારી છોડીને મગફળીમાં આટો મારવા કાઢી હતી. હા ઈ જ છે જો. પણ આ છોકરો કોઈ ઓળખાતું નથી કોણ હોય. આ છોકરાને હેરફીટમાં લેવો જોઈશે. બોલો આ મગફળીમાં આટો મારવા મોકલી હે તો અહીંયા પ્રેમ લીલા કરે. ઘરે જઈને ઝાડિયાને બોલાવતો ને પછી છોકરાને વારો કાઢો. જો કાંઈ કા બોલાવતો ઝાડિયાને.
જોઈ લ્યો છે ને એમ કે હે બે બે એવું બેહવા.
હં.
સમજો, મારી પેલો પેલો પ્રેમ છે, પછી કઈક સારી વાતો કરો ને.
એ હું તમને શું કહું છું, હમ, તમે મને પ્રેમ તો કરશો ને?
બોલો ને. આ પ્રેમ તો કરું જ તેને, કાનો કરું?
હા તો એક વાત કહું,
બોલો ને.
હું આઈ લવ you કહું ને એટલે તમારે બીજું કાંઈક બોલવાનું હો.
હે બીજું કાંઈક?
હા,
કાંઈ વાંધો નહીં હો.
આઈ લવ you.
બીજું કાંઈક હો
આ એમ નહીં, હું આઈ લવ you બોલવાનું એટલે તમારે બીજું કાંઈક બોલવાનું.
તો? પણ બીજું કાંઈક તો બોલ્યો
એ એમ ન કહેતી, એમ કહું છું હું આઈ લવ you કહું ને એટલે તમારે છે ને આઈ લવ you two કહેવાનું.
તો એમ એમ.
હા હાલો હવે બોલું, I love you.
I love you too.
હા એમ.
મને નથી આવડતું, મેં કોઈ દી પ્રેમ જ નથી કર્યો.
એ મને નથી આવડતું, પણ આ છે ને ઓલી મારી બેનપણી હતી ને એની છે ને હું ટપાલી પાનું કરતી હતી ને એટલે મને ખબર છે.
એને શીખવાડ્યું?
હા એને શીખવાડ્યું.
આખી રાત જાગરણ કર્યું ને તે અત્યારમાં ઝોલા આવે, કઈ કામય હુજતું ના, પાછું હુઈ જાવું.
હે ઝાડિયા, હે ઝાડિયા ઊભો થા, હાલ.
શું થયું પણ?
એ વાડીએ જવાનું હાલ કાંઈ.
વાડીએ આજ હું નહીં આવું, મને હેને નીંદર આવે.
એ તારી માને ઓલી ફૂરી રહીને પ્રેમ લીલા કરે છે, એક છોકરાને જાહેરમાં લઈને ગઈ છે.
હે ની માને આવો બધો કયો છે?
એ હા હવે શી ખબર, હું એકલો જ કઈ પૂગી શકું નહીં એટલે તને બોલાવવા આવ્યો કાંઈ.
ભાંગી નાખો. હાલો તમે ગાયન ગા.
એ ઈ બધુંય તો જવા દ્યો, પેલા તમારું નામ કયો ને, તમારું નામ શું છે?
હે, મને શરમ લાગે છે બહુ.
આવીમાં શરમાવા ન હોય, કયો ને.
મારું નામ છે ને હાસુ નામ પોપટ છે અને બધા મને હે ને મગનો કે છે.
હે, મગ્ન તો અસલ નામ છે.
હા, તમારું નામ તો કયો હવે?
મારું નામ તો ફુલી છે.
ફુલી.
હા.
ફુલી, હવે તું ઘર ભૂલી. અને હું તમને શું કહું, તમારા ઘરમાં તમે કેટલા જણા છો?
શું? અમારા ઘરમાં જે એક મારા બાપુ, એક મારા ભાઈ અને એક હું, આમ ત્રણ જણા જ છે.
હે હે ઠેક. તમારા મમ્મી ઓફ થઈ ગયા?
હા, મારી મમ્મી કેદુના ભગવાનના ઘર વહી ગયા.
તમારા ભાઈ ખારો બહુ?
બહુ ખારો છે.
તો ધ્યાન રાખજો આપણે બેન મળવામાં.
હા,
હું હવે રોજ વાડી આંટો મારવા આવીશ, તમે આવજો આ શેઠે હો,
એ હો, હું તો દરરોજ બપોરે આવીશ, કોઈ હોય નહીં ત્યારે.
મજા આવી છે.
એ હા,
આપણે રોજ જાહેરમાં બી આવીશું હો.
એ હા.
એ હાલને જલ્દી ઉતાવળ રાખ ને થોડીક.
પણ બાપા વાડીમાં જ આ શ્યાં છે?
એ બટા, મેં તો ખાલી જાહેરમાં જોયા તા, ઈ જાહેરમાં ગયા એટલી. હવે મને થોડી ખબર હે કી બાજુ ગયા છે.
તો પણ જાહેરમાં શ્યાં કઈ? હાલો જાહેરમાં ગોતી.
હાલ જલ્દી હાલ.
હા, કાને ઠોકતા ને
આય, મારે છે ને પ્રેમ કરવો છે, પણ મારો ભાઈ છે ને એ મને છે પ્રેમ જ ન કરવા દેતો.
બોલો ને.
અગીમ તો છે ને મેં સાનો માનો પ્રેમ કર્યો, એને ન ખબર.
તે તમાર ડોહો પ્રેમ સાનો માનો જ કરાય, સમજો, નકર કોઈક ટાંગા ભાંગી નાખે.
હું તમને શું કહું છું, હવે છે ને હું મારા વાડીએ જાઉં છું હો, નક મારા ભાઈની વાડીએ વી આવશે તો.
બોલો ને. એ પણ ઉપાધિ કરો માં, મારી વાડીમાં મારા બાપુની કોઈ નહીં આવે, મને એટલે દાંતો મારવા કાઢ્યો.
એવું છે હે?
હા, અને અહીંયા તમારા ભાઈની ક્યાંની ઉપાધિ હતી, અહીંયા થોડાક કાંઈ મારી જાહેરમાં આવશે.
એ વાત હાચી હો.
ગમે એની જાહેરમાં આવી એમ.
હે,
તારી જાતના ઊભો થાતો.
આ કોણ છે આ?
તું તારી માં ના શું લેવાય હે? તને મગફળી માટો મારવાના જ કાઢી હે? હે હે?
પણ આ મન લઈને વી આવ્યો તો હું નથી આવી.
હે તારી જાતના.
ઓય બાપા, ઓય મારી બાપુ,
આ તો રૂખડાનો છોકરો છે આ.
બાપુ હવે નો આવે. આખા ગામમાં મારી બોનનું કોઈ નામ નથી લેતું અને તું અહીંયા પ્રેમ લીલા કરે, તને ખબર નથી હે?
મને નથી ખબર હોય. ઓય મારી, ઓય બાપા, ઓય મારી, મારા બાપુ કઈ દે.
તારા બાપા પાસે જવું છે હાંજે રેને તું, અને તું લઈ લ્યો એને ખર્યા.
ઉપર.
હાલતી થા, ભાંગી નાખવી હાલ તને.